S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad ની રથયાત્રા એક જમાનામાં રતનપોળમાંથી નીકળતી હતી. Ahmedabad માં આ વર્ષે એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે, ત્યારે તેને લઈને જગન્નાથ નિજ મંદિરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે રથયાત્રાના રૂટ વિશે ઇતિહાસકારો કહે છે કે રથયાત્રાની શરૂઆતના વર્ષોમાં મંદિરના સાધુ સંતો, ભજન મંડળીઓ, નિશાન, ગજરાજ અને બેન્ડ રથયાત્રામાં જોડાતા હતા, પરંતુ પાછળથી અખાડાઓ અને ટ્રકો પણ તેમાં જોડાઈ અને દર્શનાર્થીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. સમયની સાથે રથયાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાતા ગયા અને રથયાત્રાની પરિક્રમાનો માર્ગ બદલાતો ગયો. Ahmedabad ની જગન્નાથ મંદિરમાં જગન્નાથપુરીની જેમ જ તમામ પૂજા વિધિ થાય છે. અઢારસો ઓગણસિત્તેરથી Ahmedabad માં રથયાત્રા નીકળવાની શરૂઆત થઈ હતી. ભરૂચમાં રહેતા ખલાસ કોમના ભાઈઓ કે જેઓ નરસિંહદાસજીના ભક્ત હતા, તેમણે મોટા પાયા પર નીકળનારી રથયાત્રાની તૈયારીઓ પ્રારંભ લઈને નાળિયેરના ઝાડના લાકડામાંથી ત્રણ રથ તૈયાર કરી Ahmedabad પહોંચાડી દીધા હતા. પછી અષાઢ સુદ બીજના દિવસથી શરૂ થયેલી આ પરંપરા અત્યાર સુધી અખંડ રીતે, એટલે કે ભગવાનના રથ ખેંચવાનું કાર્ય ખલાસીઓ કરી રહ્યા છે. ઓગણીસો સુડતાલીસ પહેલાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા જમાલપુર નિજ મંદિરથી નીકળી કેલિકો મિલ થઈ ગીતા મંદિરના રસ્તામાંથી રાયપુર, ખાડિયા, કાલુપુર પુલ પર થઈ સરસપુર પહોંચતી અને ત્યાં દર્શનાર્થીઓ ભોજન જમીને થોડો વિરામ લેતા. થોડા સમય વિરામ કર્યા બાદ માનવ મહેરામણની વચ્ચે રથયાત્રા પ્રેમ દરવાજા, દરિયાપુર દરવાજા, દરિયાપુર, માધુપુર, દિલ્હી દરવાજા, શાહપુર દરવાજા, દિલ્હી ચકલા, ઘી કાંટા, એ જમાનામાં આવેલા કૃષ્ણ સિનેમા આ સ્થળે અત્યારે મોબાઈલ બજાર છે, તેથી આગળ થઈને રતનપોળમાં પ્રવેશતી હતી. રતનપોળના નાકેથી ફુવારા, ચાંદલાઓળ, સાંકડી શેરી, રાયપુર ગેટ, રાયપુર દરવાજા, ગીતા મંદિર થઈને સાંજે નિજ મંદિર પરત ફરતી હતી. એક જમાનામાં રથયાત્રા રતનપોળમાંથી પસાર થતી હતી તેમ કહીએ તો કોઈ વ્યક્તિને કદાચ નવાઈ લાગે, પરંતુ આ હકીકત છે. હાલની રથયાત્રાનો માર્ગ ઘણો મોટો બદલવામાં આવ્યો છે. સવારે સાત વાગે નિજ મંદિરથી રથયાત્રાની શરૂઆત બાદ ખમાસા ગેટ, મ્યુનિસિપલ કચેરી, આસ્ટોડિયા, રાયપુર ચકલા, ખાડિયા ચાર રસ્તા, પાંચકુવા, Kalupur circle, doctor Ambedkar hall, Saraspur ચાર રસ્તાથી વિરામ સ્થળે પહોંચે અને અહીંયાથી થોડો સમય વિરામ પછી રથયાત્રીઓ જય જગન્નાથના ગગનભેદી નારા સાથે આગળની પરિક્રમા શરૂ કરે છે. સરસપુર ચાર રસ્તાથી Doctor Ambedkar Hall, Kalupur Circle, Jordan Road, Delhi ચકલા, હલીમની ખડકી, શાહપુર દરવાજા, શાહપુર ચકલા, રંગીલા ચોકી, ઘીકાંટા રોડ, પાનકોર નાકા, ફુવારા, આરસી હાઈસ્કૂલ, માણેક ચોક, ગોળ લીમડા, દાણાપીઠ, ખમાસા થઈને ભગવાન જગન્નાથની રથયાત્રા નિજ મંદિરે પરત ફરે છે. તો દર્શક મિત્રો, હાલના રૂટ પહેલાં એક જમાનામાં રથયાત્રા રતનપોળમાં થઈને પણ પસાર થતી હતી. Ahmedabad ની રથયાત્રાનો ઇતિહાસ ઘણો રોચક છે. અંગ્રેજોના સમયમાં વ્યાયામ પ્રવૃત્તિ દ્વારા રાષ્ટ્રીય ચેતના જગાવવામાં આવતી. જુદા જુદા અખાડાઓના યુવાનો પોતાના ઉસ્તાદોના માર્ગદર્શન હેઠળ રથયાત્રામાં ત્રિરંગો લહેરાવતા. ઓગણીસો છેતાલીસની રથયાત્રા સમયે માનવતાની રક્ષા માટે વસંતરાવ અને તેમના સાથી મિત્ર રજબ અલીએ આત્મબલિદાન આપ્યું હતું. આમ Ahmedabad માંથી નીકળતી રથયાત્રા એ ઐતિહાસિક પણ છે અને સાથે સાથે જ આઝાદીના રંગે પણ રંગાયેલી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.